કરોડરજ્જુમાં વળાંક, શું એનો અર્થ એ છે કે પીડા સાથે જ જીવવું પડશે? અને શું ખરેખર કસરતથી આ સ્થિતિને સુધારી શકાય છે? વેલ, સ્કોલિયોસિસ સાથે જીવતા લોકો માટે આ એક મોટો સવાલ છે. તો ચાલો આજે આપણે એ જાણીએ કે કઈ રીતે કેટલીક ખાસ કસરતો અને યોગાસનો આ સમસ્યાના સમાધાનમાં મદદ કરી શકે છે. તો સૌથી પહેલાં તો આ સ્કોલિયોસિસ છે શું? જરા કલ્પના કરો કે આપણી કરોડરજ્જુ, જે એકદમ સીધી અને મજબૂત હોવી જોઈએ, એ થોડી સાઈડમાં વળી જાય છે. બસ, આ એસ કે સી આકારનો વળાંક જ સ્કોલિયોસિસ છે. અને ના, આ ફક્ત દેખાવની વાત નથી. આના કારણે પીઠમાં દુખાવો, જડતા અને આખા શરીરમાં સ્નાયુઓનું બેલેન્સ બગડી જાય છે. પણ અહીંયા સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે શું સાચી કસરત કરવાથી આ હાલતમાં સુધારો આવી શકે છે? તમને જાણીને નવાઈ લાગશે, પણ જવાબ છે હા. ચાલો ઊંડાણમાં ઉતરીને જોઈએ કે વિજ્ઞાન શું કહે છે અને કઈ કસરતો ખરેખર જાદુ જેવું કામ કરી શકે છે. તો કસરત આટલી બધી જરૂરી કેમ છે? કારણ કે તે સીધી સ્કોલિયોસિસના મૂળ કારણ પર હુમલો કરે છે અને એ મૂળ કારણ છે સ્નાયુઓનું અસંતુલન. આને એકદમ સરળ રીતે સમજીએ. સ્કોલિયોસિસમાં થાય છે શું કે વળાંકની એક બાજુના સ્નાયુઓ ખેંચાઈને નબળા પડી જાય છે અને બીજી બાજુના સ્નાયુઓ સંકોચાઈને એકદમ ટાઈટ અને ટૂંકા થઈ જાય છે. આપણો મુખ્ય ગોલ છે આ બંને બાજુ વચ્ચે ફરીથી સંતુલન સ્થાપિત કરવાનો. જો કોઈપણ સારી વસ્તુની શરૂઆત હંમેશા ધીમે અને સાચી રીતે કરવી જોઈએ, એટલે આપણે પણ એકદમ હળવા અને સુરક્ષિત સ્ટ્રેચથી શરૂઆત કરીશું, જે કરોડરજ્જુને આગળની કસરતો માટે તૈયાર કરશે. ચાલો સૌથી પહેલાં કરીએ cat cow stretch. પોતાના હાથ અને ઘૂંટણ પર આવી જાઓ. હવે શ્વાસ અંદર લેતા પેટને નીચેની તરફ લઈ જાઓ અને માથું ઊંચું કરો. અને શ્વાસ બહાર કાઢતા પીઠને ઉપરની તરફ ગોળ વાળો, બિલકુલ એક ગુસ્સે થયેલી બિલાડીની જેમ. બસ, આ હલનચલનને શ્વાસ સાથે જોડતા રહો. આ સ્ટ્રેચનું કામ અદ્ભુત છે. તે કરોડરજ્જુને એકદમ લવચીક બનાવે છે, જાણે કે પીઠના નીચેના ભાગમાં જે કંઈ જડતા જામી ગઈ હોય ને, એને ખોલીને મુક્ત કરી દે છે. હવે વારો છે એક એવા આસનનો જે પીઠને ખૂબ જ શાંતિ અને આરામ આપશે. એ છે child pose. બસ, ઘૂંટણ પર બેસીને ધીમે ધીમે આગળ ઝૂકી જાઓ. કપાળને જમીન પર ટેકવો અને આખા શરીરને એકદમ ઢીલું છોડી દો. ઊંડા શ્વાસ લો અને અનુભવો કે બધો તણાવ દૂર થઈ રહ્યો છે.
દિવસભરના થાક અને સ્કોલિયોસિસને કારણે પીઠમાં જે તણાવ રહે છે ને, એને ઓછો કરવા માટે આ એકદમ બેસ્ટ પોઝ છે. આનાથી એકદમ ફ્રેશ ફીલ થાય છે. તો સ્ટ્રેચિંગ તો થઈ ગયું, હવે સમય છે કરોડરજ્જુના સૌથી સારા દોસ્તને મજબૂત કરવાનો, અને એ છે આપણું કોર. મજબૂત કોર એટલે કરોડરજ્જુ માટે એક નેચરલ બેલ્ટ જેવું, જે એના પર આવતા દબાણને ઓછું કરે છે. આ કસરતનું નામ છે બર્ડ ડોગ. ટેબલ ટોપ પોઝિશનમાં આવીને ધીમેથી એક હાથ આગળ અને એની વિરુદ્ધ દિશાનો પગ પાછળ લઈ જાઓ. અસલી ચેલેન્જ શરીરને હલ્યા વગર સ્થિર રાખવાની છે. વિચારો કે પીઠ પર પાણીનો ગ્લાસ મૂક્યો છે અને એને પાડવાનો નથી. બસ આટલું જ બેલેન્સ રાખવાનું છે. આ કસરતથી બેલેન્સ તો સુધરે છે, પણ સાથે સાથે રોટેશનલ સ્ટેબિલિટી પણ વધે છે. હવે આનો સાદો મતલબ એ છે કે શરીરને બિનજરૂરી રીતે વળતું રોકવાની તાકાત. સ્કોલિયોસિસમાં કરોડરજ્જુને સ્થિર રાખવા માટે આ બહુ જ જરૂરી છે. અને હવે આવે છે એક ગેમ ચેન્જર કસરત, સાઇડ પ્લેન્ક. કોણીને ખભાની બરાબર નીચે રાખીને શરીરને ઉપર ઉઠાવો અને માથાથી પગ સુધી એક સીધી લાઇન બનાવો. હા, શરૂઆતમાં થોડું અઘરું લાગી શકે છે, પણ હિંમત રાખવાથી આમાં માસ્ટરી આવી જ જશે. અને હા, અહીં એક પ્રો ટિપ છે. આ કોઈ સામાન્ય કસરત નથી, આ એકદમ સ્ટ્રેટેજિક મૂવ છે. જ્યારે આ કસરત કરોડરજ્જુના વળાંકની બહારની બાજુ પર કરવામાં આવે છે, ત્યારે તે ત્યાંના નબળા સ્નાયુઓને મજબૂત કરીને કરોડરજ્જુને સીધી કરવામાં મદદ કરે છે. ચાલો, હવે આગળ વધીએ bridge pose તરફ. પીઠ પર સૂઈને ઘૂંટણ વાળી લો. હવે એડી પર વજન આપીને હિપ્સને ઉપર ઉઠાવો, એટલા કે ખભાથી ઘૂંટણ સુધી એક સીધી લાઇન બની જાય. આનાથી ગ્લૂટ્સ અને કમરના નીચેના સ્નાયુઓ મજબૂત બને છે. આનો સૌથી મોટો ફાયદો છે પેલ્વિક સ્ટેબિલિટી. જેમ કોઈ બિલ્ડિંગ માટે મજબૂત પાયો જરૂરી છે, એ જ રીતે આપણી કરોડરજ્જુ માટે સ્થિર પેલ્વિસનો આધાર હોવો ખૂબ જ જરૂરી છે. આ આસન એ જ કામ કરે છે. અને છેલ્લે ચાલો વાત કરીએ યોગની. યોગ માત્ર શારીરિક કસરત નથી, એ તો શરીર અને શ્વાસ વચ્ચેનો એક સંવાદ છે, જે દુખાવાને સમજવામાં અને એને કાબૂમાં રાખવામાં મદદ કરે છે. આ છે ભુજંગાસન, એટલે કે કોબરા પોઝ. પેટના બળે સૂઈને ધીમે ધીમે માથું અને છાતીને ઉપર ઉઠાવો, જાણે કોઈ નાગ ફેણ ઉઠાવી રહ્યો હોય. યાદ રાખો, બહુ જોર નથી લગાવવાનું. આનાથી પીઠ મજબૂત થશે અને છાતી ખુલશે. આ આસનથી એક કાંકરે બે પક્ષી મરે છે. એક તો તે કરોડરજ્જુને લંબાવવામાં મદદ કરે છે અને બીજું તે ખભા અને પીઠના ઉપરના ભાગની જડતાને પણ દૂર કરે છે. તો આ જે બધી કસરતો આપણે જોઈ એ ફક્ત શારીરિક હલનચલન નથી, આ એક સ્વસ્થ, સકારાત્મક અને પીડામુક્ત જીવન તરફનું એક મક્કમ પગલું છે. તો ચાલો ફટાફટ રીકેપ કરી લઈએ.
લવચિકતા માટે કેટકાઉ, બેલેન્સ અને સ્ટેબિલિટી માટે બર્ડ ડોગ, વળાંકને સુધારવા માટે સ્ટ્રેટેજિક સાઇડ પ્લેન્ક, મજબૂત પાયા માટે bridge pose અને પીઠની તાકાત માટે કોબરા પોઝ. તો છેલ્લો સવાલ એ નથી કે આ કસરતો કામ કરશે કે નહીં, કારણ કે એ તો ચોક્કસ કરશે. અસલી સવાલ એ છે કે દર્દ વગરની આવતીકાલ તરફનું પહેલું પગલું ક્યારે ભરવામાં આવશે? પોતાના શરીર પર ફરીથી નિયંત્રણ મેળવવાની શક્તિ આપણી અંદર જ છે. તો શરૂઆત કેમ ન કરીએ આજથી જ?